મહીસાગરના પરથમપુરામાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સવારથી જ મત આપવા મતદારોની લાંબી કતાર જોવા મળી. ગરમી વચ્ચે પણ મત આપવા માટે મતદારો પહોંચ્યા. ત્રણ વાગ્યા સુધીમાં ચોપન પોઈન્ટ ચોવીસ ટકા મતદાન થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. મહીસાગરના પરથમપુર બૂથ પર ફરી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. વરરાજાએ ભારતીય નાગરિક હોવાની ફરજ બજાવી. પરિવાર સાથે વરરાજાએ મતદાન કર્યું છે. લગ્ન પહેલા મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી. પરથમપુરના વતની વિપુલ દામાએ મતદાનને પ્રાથમિકતા આપી.
MAHISAGAR જિલ્લાના સંતરામપુર ખાતેના પરથમપુર ગામે પુનઃ મતદાનની અંદર વરરાજા ભર બપોરે પોતાનો કિંમતી મત આપવા આવી પહોંચ્યા છે પરથમપુર બૂથ ખાતે. શું નામ છે તમારું અને ખાસ કરીને આજે તમારું જે મેરેજ છે અને તમે એનો સમય કાઢીને આજે મત આપવા નીકળ્યા છો, શું કહેશો?
મારું નામ છે દામા વિપુલભાઈ રણછોડભાઈ, ગામ પરથમપુર. આજે મારા લગ્ન છે, છતાં બી મેં ટાઈમ કાઢીને મેં મતદાન કરવા આવ્યો છું. એ માટે આજે મને બહુ આનંદ થયો છે.
કયા વ્યવસાય સાથે જોડાયેલા છો અને તમે અગાઉ મત નાખ્યો હતો?
હું અત્યારે તો હું ડ્રાઇવિંગ જ કરું છું. ડ્રાઇવિંગ મારો વ્યવસાય છે અને અત્યારે મારા લગ્ન છે, ત્યારે અત્યારે પાઘડી આવવાની તૈયારી છે મારે, છતાં મેં ટાઈમ કાઢીને મેં મત આપવા આવ્યો.
કહી શકાય કે જે રીતે ભર બપોરના બે વાગ્યાનો સમય છે ત્યારે વરરાજા પીઠી ચોરેલી હાલતમાં સમય કાઢીને પોતાના પરિવાર સાથે કિંમતી મત આપવા અહીંયા બૂથ ઉપર પહોંચ્યા છે. ત્યારે જે રીતે પરથમપુર ખાતે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે આજુબાજુના વિસ્તારમાં પણ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાલ પારેખ, VTV news.